અમદાવાદ કે જ્યાં અસામાજિક તત્વો બન્યા બેફામ, જમાલપુર વિસ્તારમાં રિક્ષામાં કરવામાં આવી તોડફોડ. જમાલપુર ગુજરાતી શાળા નંબર નવની સામે પાર્ક કરેલી રિક્ષાના કાર તોડી નાખ્યા. એક નહીં પણ લાઇન બંધ દસ દસ જેટલી રિક્ષાઓના કાચ તોડાયા, ત્યાં સુધી કે એક કારમાં પણ તોડફોડ કરવામાં આવી. આ દ્રશ્યો સાબિત કરે છે કે અમદાવાદમાં ગુંડાઓને નથી પોલીસ કે કાયદાનો ડર. હાલ તો રોજનું કમાઈને રોજ ખાનારા રિક્ષા ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અસામાજિક તત્વોના પાપે રિક્ષા ચાલકોના ખિસ્સા પર માર લાગ્યો. રિક્ષામાં કરવામાં આવી તોડફોડ. જમાલપુર ગુજરાતી શાળા નંબર નવની સામે પાર્ક કરેલી રિક્ષાના કાર તોડી નાખ્યા. એક નહીં પણ લાઇન બંધ દસ દસ જેટલી રિક્ષાઓના કાચ તોડાયા, ત્યાં સુધી કે એક કારમાં પણ તોડફોડ કરવામાં આવી. આ દ્રશ્યો સાબિત કરે છે કે અમદાવાદમાં ગુંડાઓને નથી પોલીસ કે કાયદાનો ડર. હાલ તો રોજનું કમાઈને રોજ ખાનારા રિક્ષા ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અસામાજિક તત્વોના પાપે રિક્ષા ચાલકોના ખિસ્સા પર માર લાગ્યો.